નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. જે મિત્રોએ મેડિકલ સોશિયલ વર્કર વર્ગ 3 માટે ફોર્મ ભર્યું છે તેમના માટે આ સૌથી મહત્ત્વનો વિડીયો છે. અરજી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે આપણા સૌનું ફોકસ માત્ર એક જ વસ્તુ પર હોવું જોઈએ અને એ છે પરીક્ષા પાસ કરવી. તો આજના આ વિડીયોમાં આપણે સિલેબસ વિશે, તેના મટીરિયલ વિશે અને પરીક્ષા પાસ કરવાની આખી રણનીતિ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ચલો મિત્રો, શરૂ કરીએ. હાલ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી નથી, પરંતુ સામાન્ય રીતે આવી પરીક્ષાઓ જ્યારે બહાર પડે છે તો તેના 2થી 4 મહિનાની અંદર પરીક્ષા લેવાતી હોય છે. તો આપણે સૌ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાને ટાર્ગેટ કરીને પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી દેવી જોઈએ. તો ચાલો સૌથી પહેલાં પરીક્ષાના માળખા વિશે વાત કરીએ. આ પરીક્ષા મુખ્યત્વે બે ભાગમાં લેવામાં આવે છે. સામાન્ય રીતે 200 માર્ક્સનું પેપર હોય છે, જેમાં સૌથી પહેલો ભાગ છે જનરલ નોલેજ, જ્યારે બીજો ભાગ છે તમારા વિષય સંબંધિત જ્ઞાન વિશે માહિતી આપવાની હોય. ભાગ એકમાં લગભગ 80થી 100 માર્ક્સનું વેટેજ હોય છે. આમાં મુખ્ય વિષયો પર ધ્યાન આપવાનું હોય છે, જેવા કે ગુજરાતી વ્યાકરણ, સાહિત્ય, અંગ્રેજી વ્યાકરણ, સામાન્ય જ્ઞાન અને ગણિત અને રિઝનિંગ. બીજો સૌથી મહત્ત્વનો ભાગ છે અને એ છે તમારા વિષય સંબંધિત જ્ઞાન, એટલે કે મેડિકલ સોશિયલ વર્કર વિશેના પ્રશ્નો એમાં પૂછવામાં આવે છે, જેનું વેટેજ લગભગ 100 માર્ક્સની આસપાસ હોય છે. આ ભાગમાં મુખ્યત્વે સમાજ કાર્યના સિદ્ધાંતો, કેસ વર્ક, ગ્રુપ વર્ક અને કોમ્યુનિટી ઓર્ગેનાઇઝેશન, મેડિકલ એથિક્સ અને કાયદાકીય પાસાઓ, ડિસીઝ પ્રોફાઇલ અને હેલ્થ સિસ્ટમ, સલાહ અને માર્ગદર્શન, ગુજરાત સરકારની આરોગ્યલક્ષી યોજનાઓ, આટલી બાબતો વિશે આ પેપરની અંદર પૂછવામાં આવે છે. હવે જો મટીરિયલ્સની વાત કરીએ તો તમે ભાગ 1 માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના જૂના પેપરો જે છે એને રિવાઇઝ કરી શકો છો. ગુજરાતી વ્યાકરણ માટે તમે કોઈ પણ એક પ્રમાણભૂત બુકનો આધાર લઈ શકો છો, જ્યારે જનરલ નોલેજ માટે તમે વર્તમાન પ્રવાહો, ન્યૂઝપેપર પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. ભાગ 2 એટલે કે MSW વિશેના જ્ઞાન માટે તમે તમારા માસ્ટર્સના પુસ્તકો જે છે એ તમારો શ્રેષ્ઠ સ્ત્રોત છે. ખાસ કરીને ક્લિનિકલ સોશિયલ વર્કર અને મેડિકલ સોશિયોલોજી પરની નોટ્સને રિવિઝન કરી શકો છો. યુનિવર્સિટી લેવલના સોશિયલ વર્કના પુસ્તકો તમને આમાં તમારા જે ખ્યાલો છે એને સ્પષ્ટ કરવામાં, કોન્સેપ્ટ ક્લિયર કરવામાં મદદરૂપ થશે. તમે ભારત સરકારની મિનિસ્ટ્રી ઓફ હેલ્થ અને ગુજરાત સરકારની આરોગ્ય વિભાગની વેબસાઇટો પરથી આરોગ્યલક્ષી યોજનાઓ વિશે માહિતી મેળવી શકો છો. હવે આપણે તૈયારીની રણનીતિ વિશે વાત કરીએ તો સૌથી પહેલાં ટાઈમ ટેબલ બનાવો, જેમાં 60% હિસ્સો જે છે એ તમારા MSW વિષયનો જે સંબંધિત પેપર છે એના પર ફોકસ કરો, જ્યારે 40% જે તમારા ટાઈમ ટેબલનો હિસ્સો છે એ જનરલ નોલેજ માટે રાખી શકો છો.
દરરોજ ઓછામાં ઓછા 100 MCQની પ્રેક્ટિસ કરો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું જે પેપર છે એ સરળથી લઈને મધ્યમ સુધીની એની પરીક્ષાઓ હોય છે, એટલે તમે સતત રિવિઝન કરો અને નેગેટિવ માર્કિંગથી બચવા માટે થઈને એ વાતનું ખાસ ધ્યાન આપો કે જે પ્રશ્નોના જવાબ આવડતા હોય એના પર જ ટીક કરો. જો તમને તેમાં ઓછી સંભાવના દેખાતી હોય અથવા તમને જો ખ્યાલ ના હોય તો એને ટીક કરવાનું ટાળો, કેમ કે તેનાથી તમે નેગેટિવ માર્કિંગથી બચી શકો. યાદ રાખો મિત્રો, આ એક વિશિષ્ટ પોસ્ટ છે, એટલે બીજી સામાન્ય પરીક્ષાઓ કરતાં આમાં સ્પર્ધા ઘણી ઓછી છે. માટે તમે તમારા વિષય અને તમારી તૈયારી ઉપર આત્મવિશ્વાસ સાથે પેપર લખો, તમે ચોક્કસથી પાસ થશો. મિત્રો, આ હતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ 3ની મેડિકલ સોશિયલ વર્કર માટેની જે પરીક્ષા બહાર પડી છે એના વિશેની સમગ્ર માહિતી. આની અંદર આપણે પરીક્ષાનું સિલેબસ, તેનું મટીરિયલ અને પરીક્ષામાં તૈયારી વિશેની આખી રણનીતિ વિશે વાત કરી. આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અને હા, તમે આવા બીજા કયા વિષય પર માહિતી મેળવવા માંગો છો તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો.